Hello friends, rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આપણે લાસ્ટ લેક્ચરમાં સંકર સંખ્યાને લગતા, એના માનાંકને લગતા ગુણ એમસીક્યુ જોયેલા હતા. હવે આપણે સંકર સંખ્યાના વર્ગમૂળ પર આધારિત એક્ઝામ્પલ જોઈએ. હવે સંકર સંખ્યાના વર્ગમૂળની થિયરી આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છીએ, છતાં પણ ફરીવાર એક રિવાઇઝ કરી લઈએ. સંકર સંખ્યાને પહેલાં તો પ્રમાણિત રૂપમાં લાવવાનું, એટલે Z is equal to X plus I into Y. પ્રમાણિત રૂપમાં ન હોય તો પહેલાં પ્રમાણિત રૂપમાં લાવવાનું, પછીથી આગળ એનું વર્ગમૂળ શોધવાનું. એટલે વર્ગમૂળ શોધવા માટે ડાયરેક્ટ રીતમાં તમારે મોડ ઝેડ પહેલાં શોધી લેવાનું. સંકર સંખ્યાનો માનાંક એટલે X square plus Y square, વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ, પછી ડાયરેક્ટ એનો જવાબ છે ઝેડના વર્ગમૂળ બે મળે. એ બે એટલે એક પ્લસ ઓર માઇનસ. કોઈ પણ સંખ્યાનો મેં આગળ બી કીધેલું કે વર્ગમૂળ શોધો એટલે જુદી જુદી બે કિંમત હોય, ઘનમૂળ શોધવાના આવે તો જુદી જુદી ત્રણ કિંમત હોય. પછી કદાચ એક સરખા બી હોઈ શકે. આ પ્લસમાં વર્ગમૂળમાં પ્લસ ઓર માઇનસ આવશે, ઘનમૂળ હોય તો એકનો એક જવાબ બે ત્રણ વાર બી આવતો હોય, પણ ઘનમૂળ હોય એટલે ત્રણ કિંમત એનું સોલ્યુશન કરતી હોય, એટલે જુદા જુદા ત્રણ જવાબ હોઈ શકે. તો આ mod Z plus X by two plus I into mod Z minus X by two. હવે અહીંયા પ્લસ આઈ ક્યારે કે જો વાય ગ્રેટર ધેન ઝીરો એટલે કે ધન હોય તો અહીંયા પ્લસ આઈ કરવાનું, અને જો વાય લેસ ધેન ઝીરો હોય તો ઝેડના વર્ગમૂળ આના આ જ પણ વચ્ચે minus, mod Z plus X by two minus I mod Z minus X by two. Plus or minus એટલે બે કિંમત થઈ ગઈ. જો વાયની કિંમત ધન હોય તો પ્લસ અને વાયની કિંમત ઋણ હોય તો વચ્ચે માઇનસ, અને વાયની કિંમત ઝીરો હોય તો શું વિચારો? તો આ ગ્રેટર ધેન ઝીરો અને લેસ ધેન ઝીરો, ધન અને ઋણ માટે આવી, તો ક્યારેક ઇક્વલ ટુ ઝીરો હોય તો એનો માટે તેના માટે વર્ગમૂળ નહીં મળતા હોય, મળે, પણ વાય બરાબર ઝીરો હોય તો તમે અહીંયા જ વિચારો, Z is equal to X plus I Y, તો એ સંકર સંખ્યા તો વાસ્તવિક થઈ ગઈ અને વાસ્તવિકના તો વર્ગમૂળ સીધી રીતે મળે છે. એટલે જો વાય બરાબર ઝીરો હોય તો ઝેડ બરાબર ખાલી એક્સ થઈ જાય, એટલે ઝેડનું વર્ગમૂળ plus or minus root X. એટલે જે કાંઈ વાસ્તવિક સંખ્યા હોય એનું પ્લસ ઓર માઇનસ કરીને લખી નાખવાનું. ફાઇવ હોય તો plus or minus root five, seven હોય તો plus or minus root seven, minus five હોય minus five, Z is equal to એક્સની કિંમત માઇનસ ફાઇવ, તો એનો પણ વિકલ્પ છે Z is equal to minus five plus zero I. વાયની કિંમત ઝીરો થઈ ગઈ એટલે આનું તો આ કોઈ સૂત્ર ન લાગે, તો આ માઇનસ ફાઇવ એટલે એનો ફાઇવ ઇન્ટુ I square લખાય, તો એનું વર્ગમૂળ શોધીએ એટલે પ્લસ ઓર માઇનસ ફાઇવનું રૂટ ફાઇવ ને આઈ સ્ક્વેરનું આઈ, તો આવો જવાબ આવે.
એટલે સંકર સંખ્યાનું વર્ગમૂળ શોધવા માટેની રીત અથવા તો એનું ડાયરેક્ટ સૂત્ર છે આ. બીજી ઓરિજિનલ રીત છે, તો ઓરિજિનલ રીતમાં તો તમારે એને કમ્પેર કરવાનું હોય, થોડીક મોટી રીત થઈ જાય. એક્સ પ્લસ આઈ વાય સાથે સરખામણી કરવાનું, બે બાજુ વર્ગ કરવાનો અને એક્સ ને વાયનો લોપ કરીને એક્સ ને વાયની કિંમત શોધવાની. પણ અહીંયા કિંમત મૂકવાથી ડાયરેક્ટ જવાબ આવી જાય. એટલે આ મોડ અંડર રૂટમાં આખું છે, ટુ પણ અંડર રૂટમાં જ છે. Mod Z plus X by two ને mod Z minus X by two, આગળ પ્લસ છે અને પાછળ માઇનસ. હવે વાયની કિંમત ઉપર વચ્ચેની એ ધ્યાનમાં, વાય જો ધન હોય તો વચ્ચેની કિંમત પ્લસ લેવાનું અને વાય ઋણ હોય તો વચ્ચેની જે હોય નિશાની માઇનસ લેવાની. એટલે આઈની આગળની નિશાની વાય ઉપર ડિપેન્ડ છે. ફિફ્ટીન પ્લસ એઇટ આઈ, આને હું ઝેડ કહી દઉં તો આનું આપણે હમણાં જ શોધ્યું એ રીતે શોધીએ તો પણ આવે અને બીજી રીત આપણે છે એ પણ જોઈ લેશું. તો આપણે શોધીએ એની પ્રમાણે સૂત્ર પ્રમાણે શોધવા જાય તો એક્સ પ્લસ વાય આઈ, એમાં એક્સ બરાબર ફિફ્ટીન અને વાય બરાબર એઇટ, તો મોડ ઝેડ શોધી નાખો. અંડર રૂટમાં X square plus Y square, X square એટલે બસો પચીસ, વાય સ્ક્વેર એટલે ચોસઠ, તો two eighty nine, two eighty nine એટલે સેવન્ટીન. તો મોડ ઝેડ થઈ ગયા સેવન્ટીન. હવે આના વર્ગમૂળ, પણ આ નિશાની છે એટલે ઓનલી પ્લસ જ લઈશું આપણે. મોડ ઝેડ પ્લસ એક્સ, વર્ગમૂળની નિશાની આપેલી છે, plus I mod Z minus X by two. અને પ્લસ કેમ લીધું? કારણ કે વાયની કિંમત ધન છે, વાય ગ્રેટર ધેન ઝીરો છે એટલે વચ્ચે પ્લસ, તો કિંમત મૂકી દઈએ અહીંયા. મોડ ઝેડ એટલે સેવન્ટીન, સેવન્ટીન પ્લસ એક્સની કિંમત fifteen by two plus I seventeen minus fifteen by two. Seventeen plus fifteen thirty two by two એટલે under root sixteen plus I two by two એટલે વન, તો આ ફોર પ્લસ આઈ. તો જો આનું વર્ગમૂળ ફોર પ્લસ આઈ થતું હોય તો આનું અહીંયા વચ્ચે માઇનસ છે, તો ખાલી ફેરફાર અહીંયા જ થશે, માઇનસ માઇનસ માઇનસ. તો આનું વર્ગમૂળ કેટલું થશે? આ જ રીતે ફિફ્ટીન માઇનસ એઇટ આઈ કરો તો ફોર માઇનસ આઈ. આ અત્યારે ફિફ્ટીન પ્લસ એઇટ આઈ છે, ઝેડ બરાબર ફિફ્ટીન પ્લસ એઇટ આઈ, તો એનું વર્ગમૂળ ફોર પ્લસ આઈ, આનું વર્ગમૂળ ફોર માઇનસ આઈ. તો બેયનો સરવાળો કરો, તો બેયનો સરવાળો કરીએ તો કેટલા થશે? આ બેયનો સાદો સરવાળો કરો તો બેયનો, એટલે આ બેયનો સરવાળો તો આઈ આઈ કેન્સલ એટલે આઠ. તો આનો જવાબ આઠ, ફિફ્ટીન પ્લસ એઇટ આઈ. અને બીજી રીત જે હું તમને કહું છું એ આ રીતે.
Fifteen plus eight i plus fifteen minus eight i. તો આને કોઈ સૂત્ર આપણે વાપરવું નથી. આ સૂત્ર વાપરીને આપણે જવાબ લાવ્યા. ફોર પ્લસ આઈ એનું ફોર માઇનસ આઈ, તો બે કેન્સલ થઈ ગયો એટલે એટ આવ્યા. સરવાળો કીધો તો એટ આવ્યા. જો બાદબાકી કીધી હોત તો ફોર ફોર કેન્સલ થઈ જાત ને જવાબ ટુ આઈ આવત, પણ આપણે સરવાળો કીધો છે તો ત્યારે આપણે સરવાળા રીતે ગણી. તો આને હું ગોઠવા, ફિફ્ટીન છે તો ફિફ્ટીનને હું સિક્સટીન માઇનસ વન લખું તો ચાલે. પંદર એટલે સોળ ઓછા એક. એ જ રીતે બાજુમાં પણ પંદર ઓછા આઠ આઈ ઓછા એક. હવે ઓછા એક એટલે એ sixteen plus eight i plus i square minus one એટલે i square. Fifteen sorry sixteen minus one sixteen minus sixteen minus eight i plus i square. એટલે આ શું થઈ ગયું? પૂર્ણ વર્ગ પદાવલી બની ગઈ. આનું વર્ગમૂળ ચાર, આનું આઈ, ચાર આઈના ડબલ આઠ આઈ વચ્ચે છે. એ જ રીતે અહીંયા આનું વર્ગમૂળ ચાર, આનું આઈ, એના ડબલ આઠ આઈ, તો ત્યાં વચ્ચે માઇનસ છે. તો આ શું થઈ ગયું? Four plus i all square. અને આ શું થઈ ગયું? Four minus i all square. તો સ્ક્વેર રૂટ ને સ્ક્વેર એ બે કેન્સલ થઈ જાય એટલે જવાબ ફોર પ્લસ આઈ ને આનું ફોર માઇનસ આઈ, તો આઈ આઈ કેન્સલ એટલે એટ. તો આ રીતે પણ કરી શકાય. આ સૂત્ર વર્ગ ઝેડના વર્ગમૂળ શોધવાનું સૂત્ર વાપર્યું અને એના ઉપરથી કિંમત લેવાની. અહીંયા આપણે જે અંદર હતો એને કોઈનો વર્ગ પૂર્ણ વર્ગ પદાવલી ગોઠવેલી, તો પંદરની જગ્યાએ સોળ ઓછા એક અને માઇનસ વન એટલે i square. એ જ રીતે અહીંયા પણ એ જ રીતે. આ તો અંદર પૂર્ણ વર્ગ પદાવલી થઈ ગઈ અને વચ્ચેનું મધ્યમ પદ બેઠું ગોઠવાયેલું છે એટલે ફોર પ્લસ આઈનો સ્ક્વેર, અહીંયા ફોર માઇનસ છે એટલે four minus i square. Square ને સ્ક્વેર રૂટ નીકળી જાય એટલે four plus i four minus i, i i cancel, i ને માઇનસ આઈ એટલે એટ. તો આ રીતે પણ કરી શકાય. એના પછી એટ પ્લસ સિક્સ આઈ ને એટ માઇનસ સિક્સ આઈ. હવે આપણને બીજી રીત કરાવી થોડીક સહેલી લાગી હતી, તો આપણે આમાં એવું ટ્રાય કરીએ, એનાથી પતે તો, નહીંતર પછી ઝેડના વર્ગમૂળ રીતથી ટ્રાય કરશું. તો અહીંયા eight plus six i minus eight minus six i. તો આની નજીકમાં પૂર્ણ વર્ગ પદ હોય એવું ગોઠવો. આઠની નજીકમાં પૂર્ણ વર્ગ સંખ્યા કઈ? તો નવ. તો આપણે એને નવ ઓછા એક લખીએ તો ચાલે. તો nine plus six i minus one અને અહીંયા nine minus six i minus one. આ નવની જગ્યાએ આઠ ઓછા એક, બીજું કાંઈ કર્યું નથી. તો આ થઈ ગયું આપણી પાસે nine plus six i plus i square, minus વનની જગ્યાએ i square, same to same nine minus six i plus i square.
તો આ થ્રી પ્લસ આઈ, આનું વર્ગમૂળ ત્રણ, આનું વર્ગમૂળ આઈ, એનો સ્ક્વેર, અને અહીંયા શું હોય છે? Three minus i whole square. સ્ક્વેરને square root જાય એટલે થ્રી પ્લસ આઈ, આનું થ્રી માઇનસ આઈ. પણ મિત્રો ધ્યાન રાખજો, વચ્ચે માઇનસ માઇનસ હોય એટલે અંદરની નિશાની બદલાઈ જાય. તો three plus i minus three plus i, તો minus three plus three cancel એટલે ટુ આઈ. તો આનો જવાબ ટુ આઈ. અને આનો આ જ એક્ઝામ્પલમાં વચ્ચે પ્લસ આપ્યું હોત તો વચ્ચે બધી જગ્યાએ પ્લસ, એટલે થ્રી અને આ થ્રી પ્લસ થ્રી અને માઇનસ આઈ ને પ્લસ આઈ કેન્સલ થઈ જાય, થ્રી પ્લસ થ્રી, તો આન્સર આવે સિક્સ. એમાં નથી, પણ જો પ્લસ આપેલો હોય તો એનો આન્સર થાય સિક્સ. એના પછીનો two plus three under root minus five એનો વન હાફ ને two minus three under root minus five એનો વન હાફ. તો અહીંયા તો આપણે સંકર સંખ્યા દેખાતી નથી, પણ સંકર સંખ્યા નથી દેખાતી તો એના જેવું અહીંયા માઇનસ ફાઇવની પાંચની અંદર માઇનસ છે, તો એ માઇનસ વનની જગ્યાએ i square લખી નાખીને i square લખી નાખીએ એટલે આપણે પ્લસ આઈ થઈ જાય, વર્ગમૂળની બહાર નીકળે એટલે. તો આપણે અહીંયા હું આને ઝેડ કહીને આગળ વધીએ. આપણે Z is equal to two plus three under root minus five, પછી એનું વર્ગમૂળ કાઢી લેશું, એટલે ટૂંકમાં આનું વર્ગમૂળ શોધવું છે આપણે. તો અત્યારે આ સંકર સંખ્યા દેખાતી નથી, તો આપણે આને આ માઇનસ વન હતું એને i square લખીએ કે ફાઈવ i square એટલે માઇનસ, તો આ two plus three under root five, પાંચનું વર્ગમૂળ ન નીકળે ને આઈ સ્ક્વેરનું આઈ, એટલે હવે આ સંકર સંખ્યા દેખાય છે. હવે આ સંકર સંખ્યા દેખાય છે. તો આને આપણે ગોઠવવું હોય તો કોઈનો વર્ગ હોય ને આ મધ્યમ પદ આ સેટ થવું જોઈએ. સેટ થાય તો ટ્રાય કરીએ. તો આ મધ્યમ પદ સેટ થવું જોઈએ અને આના બે એવા ભાગ પાડવાના કે કોઈક બેના વર્ગ હોય, જુદી જુદી બે સંખ્યાનો વર્ગ હોય, એવું સેટ કરવું પડે. તો આપણે ટ્રાય કરીએ. અહીંયા થ્રી ઇન્ટુ રૂટ ફાઈવ છે ઇન્ટુ આઈ છે, તો આપણે એને નાઇન માઇનસ ફોર મધ્યમ પદ. હવે તમે આ ધ્યાન રાખજો કે એ પ્લસ બી એનો સ્ક્વેર હોય તો તમે A square plus two A B plus B square, એટલે અહીંયા બે હોવા જોઈએ મધ્યમ પદમાં, ગુણ્યા બે હોવા જોઈએ ને અહીંયા બે નથી, થ્રી ઇન્ટુ રૂટ ફાઈવ છે. તો આપણે એને બે લાવવા હોય તો શું કરીએ? બે વડે ભાગો ને બે વડે ગુણો, એટલે આપણે આને આવું કરી શકીએ, ટુ વડે ડિવાઈડ કરીએ તો ટુ ઇન્ટુ ટુ, ટુ બે વડે ભાગ્યા ને બે વડે ગુણીએ એટલે આપણે શું થઈ જાય અહીંયા ફોર પ્લસ ટુ વડે મલ્ટીપ્લાય એટલે six root five into i. અને હવે પછી આ ચારને આપણે ગોઠવવાનો પ્રયત્ન કરીએ. આ જે ચાર છે એને, આ ચાર છે એને બે પદોના સરવાળા બાદબાકીમાં ટ્રાય કરીએ તો આપણે જો હું નવ અને રૂટ ફાઈવ છે એટલે એનો પાંચ ગોઠવવાના છે, તો નાઇન માઇનસ ફાઈવ લખાય six root five i minus five, નવ ઓછા પાંચ એટલે ચાર, તો આ nine plus six root five i plus five આઈનો square by two. હવે જો ઉપરની પૂર્ણ માઇનસ ફાઇવ છે, છેલ્લું પદ તો પૂર્ણ વર્ગ જ હોવું જોઈએ અને પ્લસ હોવું જોઈએ, તો માઇનસ વનની જગ્યાએ મેં i square લખી નાખ્યો. આનું વર્ગમૂળ ત્રણ, આનું વર્ગમૂળ રૂટ ફાઈવ આઈ, એટલે ત્રણ થ્રી રૂટ ફાઈવ અને એના double six root five i, તો મધ્યમ પદ ગોઠવાયેલું જ છે. ફરીવાર આનું વર્ગમૂળ ત્રણ, આનું રૂટ ફાઈવ આઈ, એટલે એનો ગુણાકાર થાય three root five i, three root five i, પણ મધ્યમ પદમાં ડબલ હોવા જોઈએ એટલે સિક્સ રૂટ ફાઈવ આઈ તો છે જ, તો આ પૂર્ણ વર્ગ પદ જ છે. તો આ આને આપણે આવી રીતે લખી શકીએ, Z is equal to three plus root five i એનો સ્ક્વેર છે અને છેદમાં બે. થ્રી પ્લસ રૂટ ફાઈવ, આનું વર્ગમૂળ રૂટ ફાઈવ, આનું થ્રી અને એના વચ્ચેના ડબલ. તો ઝેડ બરાબર આવવું હોય તો ઝેડનું વર્ગમૂળ એટલે ઝેડનો અડધો ઘાત કેટલા થાય? આનું વર્ગમૂળ three plus root five i અને ટુનું રૂટ ટુ. જો ઝેડ બરાબર two plus root three into under root minus ફાઈવનો જવાબ આ રીતે આ આવતો હોય તો અહીંયા ખાલી એનું જ છે, ખાલી વચ્ચે શું છે? માઇનસ. પદ જો એનું ઈ જ છે બેઉ, ખાલી અહીં પ્લસ છે ને અહીં માઇનસ છે. જો અહીંયા માઇનસ હોય તો વચ્ચે minus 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 ને અહીંયા માઇનસ. તો આ જ રીતે આ જે બીજી સંખ્યા હોય આને હું ઝેડ વન કહી દઉં એટલે તમારે ઝેડ વન, અને બીજી સંખ્યાને ઝેડ ટુ કહીએ તો આ જ રીતે ઝેડ ટુનું વર્ગમૂળ શું થઈ જાય? Three minus root five i upon root two. આ છે આપણું ઝેડ ટુ, આ ઝેડ વન લખું. એ જ રીતે ઝેડ ટુનું વર્ગમૂળ શોધીએ, આનું વર્ગમૂળ શોધ્યું અને જો આ જવાબ આવ્યો તો આનું વર્ગમૂળમાં ખાલી વચ્ચે માઇનસ એટલે બધી જગ્યાએ માઇનસ આવશે, તો અહીંયા માઇનસ છેક સુધી બધી વચ્ચે માઇનસ આવે એટલે ફાઇનલ આન્સર જ ખાલી બદલે three minus root five upon root two. પણ આપણે બેનો સરવાળો કરવાનો છે, તો આનો સરવાળો એટલે three plus root five i upon root two અને three minus root five i upon root two. તો બેનો લસા રૂટ ટુ આવે તો three plus root five i plus three minus root five i. ઉપર સાદો સરવાળો બેના છેદમાં રૂટ ટુ છે, તો આ રૂટ ફાઈવ આઈ ને આ રૂટ ફાઈવ જાય એટલે six upon root two, three plus three, તો સિક્સ અપોન રૂટ ટુ જવાબ છે. પણ છેદમાં વર્ગમૂળવાળું નહીં રાખવાનું, જો આમાં જવાબમાં હજી છેદમાં છે જ નહીં. ટ્રાય કરીએ આપણે છેદમાંથી, તો છ હતા એટલે એને થ્રી ઇન્ટુ ટુ, તો આ બે કેન્સલ થઈ જાય એટલે રૂટ ટુ વધે, તો થ્રી રૂટ ટુ. તો આનો જવાબ થ્રી રૂટ ટુ આ રહ્યો સી.
એટલે આ સંકર સંખ્યા જ છે પણ દેખાતી નથી સંકર સંખ્યા સ્વરૂપ. એટલે માઇનસ વર્ગમૂળની અંદર માઇનસ છે એની જગ્યાએ મેં i square લખી નાખ્યો અને આઈ સ્ક્વેરનું વર્ગમૂળ આઈ, એટલે હવે આ સંકર સંખ્યા સ્વરૂપમાં દેખાય છે. આ જે સંકર સંખ્યા સ્વરૂપમાં દેખાય એનું વર્ગમૂળ શોધવા માટેની એક રીત આ છે, પૂર્ણ વર્ગ પદાવલી બનાવવાની, અને બીજી રીત આપણે વર્ગમૂળનું સૂત્ર દ્વારા આને એક્સ લ્યો અને વાય લ્યો અને એનું મોડ ઝેડ શોધો અને પછી જે સૂત્રમાં મૂકો કિંમત, તો પણ જવાબ આ જ આવશે. સૂત્રમાં કિંમત મૂકીને તમે જાતે ટ્રાય કરજો એટલે તમને સૂત્ર પણ પાકું થાય અને બીજી રીત પણ આવડી જાય. શું કરવાનું? આને એક્સ અને આ થ્રી રૂટ ફાઈવ વાય, પછી મોડ ઝેડ શોધવાનો અને વાયની કિંમત ધન છે એટલે વર્ગમૂળમાં mod Z plus X by two minus I plus I into under રૂટમાં mod Z minus X by two, એમાં કિંમત મૂકજો એટલે આ જવાબ આવશે. પછી એ જ રીતે ઝેડ ટુનો ડાયરેક્ટ લખી નાખવાનો, પછી બેનો સરવાળો કરો એટલે થ્રી રૂટ ટુ આન્સર આવશે. નેક્સ્ટ એક્ઝામ્પલ તરફ આગળ જઈએ. One plus I upon one minus આઈનું વર્ગમૂળ, one plus I upon one minus આઈનું. અત્યાર સુધી બધા ભાઈ અંશમાં જ કંઈક આઈ વાળું પદ હતું, હવે છેદમાં પણ આવ્યું. તો આનું શું થાય? અંશનું અલગ વર્ગમૂળ શોધવાનું, છેદનું અલગ, એવું ના હોય. આને પહેલાં પ્રમાણિત રૂપમાં લાવી દો, એટલે કે Z is equal to one plus I upon one minus I. પછી એને પ્રમાણિત રૂપમાં લાવ્યા પછી આપણે વર્ગમૂળ શોધશું. તો આને પહેલાં કરણી લઈ લ્યો, છેદમાંથી દૂર કરવા માટે one plus I one plus I, તો છેદમાં થઈ જાય વન માઇનસ આઈનો સ્ક્વેર ને ઉપર one plus two I plus I square. હવે i square એટલે માઇનસ વન અને અહીંયા one plus one, I square એટલે માઇનસ વન, તો આ માઇનસ વન ને આ પ્લસ વન જાય તો ટુ આઈ અપોન ટુ એટલે તો એ સિમ્પલ આઈ. તો ઝેડ is equal to તો આઈ થઈ ગયું. એટલે આ જે છે one plus I upon one minus I તો આઈ જ છે. તો આઈનું વર્ગમૂળ અંડર રૂટ આઈ કરવાનું. તો જોઈ લઈએ આપણે શું કરશું. તો પહેલાં એને પ્રમાણિત રૂપમાં લખો. આઈ જે છે એને zero plus one into I લખાય. આઈ જે છે એને પ્રમાણિત રૂપમાં zero plus one into I. હવે આમાં તો એક જ પદ છે તો પૂર્ણ પદાવલી બનાવવાનો આપણે કોઈ સવાલ નથી, એટલે આને ઝેડના વર્ગમૂળવાળી રીતથી ગણવાનું છે. તો આ આપણો એક્સ છે અને આ વાય, એટલે એક્સ બરાબર ઝીરો છે, વાય બરાબર વન છે, તો મોડ ઝેડ શોધી લઈએ એટલે zero plus one, X square plus Y square એટલે વન જ આવે. તો ઝેડના વર્ગમૂળ વાયની કિંમત ગ્રેટર ધેન ઝીરો હોવાથી ઝેડના વર્ગમૂળ કેવા આવશે? વચ્ચે plus mod Z plus X by two plus I mod Z minus X by two. Mod Z એટલે વન, એક્સની જગ્યાએ zero, one plus zero by two plus I one minus zero by two.
એક્સની જગ્યાએ જીરો અને મોડ ઝેડની જગ્યાએ વન. તો આ શું થઈ ગયું? પ્લસ ઓર માઇનસ એકનું વર્ગમૂળ એક અને બેનું નો નીકળે એટલે રૂટ ટુ પ્લસ આઈ, એકનું વર્ગમૂળ એક ને બેનું નો નીકળે એટલે રૂટ ટુ. તો વન અપોન રૂટ ટુ બહાર કાઢી લઈએ, વન અપોન રૂટ ટુ, તો અહીંયા શું વધે? વન પ્લસ આઈ. તો ઝેડના બે વર્ગમૂળ આવે plus or minus one upon root two કૌંસમાં one plus i, one upon root two one plus i અહીંયા છે ટી જવાબ. વાયની કિંમત ધન હોય તો વચ્ચે પ્લસ લખવાનું આય, નેગેટિવ હોય તો વચ્ચે માઇનસ આઈ લખવાનું. પણ આને પહેલાં પ્રમાણિત રૂપમાં લાવ્યા પછી એનું વર્ગમૂળ મળે. તો મિત્રો, આપણે વર્ગમૂળને લગતા એક્ઝામ્પલ જોયા. હવે બીજા કોઈ ટોપિકમાં પણ વર્ગમૂળનો ઉપયોગ થશે તો આ જે વર્ગમૂળની જે થિયરી હતી, વર્ગમૂળ શોધવાની રીત હતી, એનો આપણે યુઝ કરીશું. અને આગળ જે છે અતિ મહત્વનું ડી મોર્વેઝ થિયરમ અથવા ડી મોર્ગન થિયરમ અથવા યુલરનું પ્રમેય અથવા યુલર ફોર્મ્યુલા, એટલે એને ઈ રેસ ટુ આઈ થીટાવાળી ફોર્મ્યુલા છે, એના વિશે આગળ નેક્સ્ટ લેક્ચરમાં આપણે અભ્યાસ કરીશું. Thank you.